એ અને એમનું જે ભાણેજ છે મંગેશ, એ મારો મિત્ર છે, એમનું સ્વાગત કરીએ. પુંડરીકભાઈ પાટીલ ખરેખર ધન્ય કહેવાય કે એમને ભગવાનભાઈ જેવા સુપુત્ર રત્ન પ્રાપ્ત થયા છે કે દરેક કાર્યક્રમોની અંદર ખૂબ તનતોડ મહેનત કરવાની અને ખૂબ આગળ વધી અને આ સાયકલ વીરોને એકત્રિત કરીને પોતે પોતે સાથે પોતે સાયકલ યાત્રિક જ છે અત્યારે. ખરેખર ખૂબ સારા સારા રત્નો આપણા વલસાડની અંદર છે.
કેમ છો? જય માતાજી. આપી જાય ને હવે જાઓ પાછળ.
બોલો.
એ હાલ માડી હાલ તારા કામ પડ્યા છે. એ હાલ માડી હાલ તારા કામ પડ્યા છે. એ આશાપુરા સંઘના તમને તેડા આવ્યા છે. આશાપુરા સંઘના તને તેડા આવ્યા છે. હાલ માડી હાલ તારા કામ પડ્યા છે. હાલ માડી હાલ તારા કામ પડ્યા છે. આશાપુરા સંઘના તને તેડા આવ્યા છે. આશાપુરા સંઘના તને તેડા આવ્યા છે. એ જાવ બાલુડા જાવ બાલુડા હમણાં આવું રે. જાવ બાલુડા જાવ બાલુડા હમણાં આવું રે. એ બેસવાને બાજોટ લેતી આવું રે. બેસવાને બાજોટ લેતી આવું રે.
વલસાડ ખાતેથી ઘણા વર્ષોથી માતા આશાપુરાના મઢ જવા માટે અનેક સાયકલ યાત્રીઓ નીકળી છે, તો આજે દિવસ આવી ગયો છે અને વલસાડના ભીડભંજન મહાદેવ મંદિર ખાતેથી સૌ કોઈ અહીંયાથી સાયકલ યાત્રીઓને પ્રસ્થાન કરાવશે. ત્યારે વાત કરશું વર્ષોથી જે અહીંયાથી સાયકલ યાત્રીઓ સાથે જાય છે અને એમની સાથે આગેવાન છે એવા ભગવાનભાઈ સાથે. ભગવાનભાઈ, કેટલા વર્ષથી આપણે ત્યાંથી આ સાયકલ યાત્રા જાય છે?
બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષથી. અને કેટલા દિવસ લાગે છે અહીંયાથી પહોંચતા માતાના મઢ?
સાત સાત દિવસ લાગે.
સાત દિવસ. અને રસ્તામાં કોઈ તકલીફ, અડચણો તમને?
કોઈ તકલીફ નથી પડતી. માતાજીની દુઆ છે, બધું મળી જશે, બધું થઈ જશે.
બધે દિવસ. અને રસ્તે કેવી કેવી સગવડ હોય છે, વ્યવસ્થા હોય છે આપ યાત્રિકો માટે?
બધી જ સગવડ હોય છે.
જેમ કે દવા દવાથી માંડીને, જમવાથી માંડીને, નાસ્તાથી માંડીને બધી જ સગવડ હોય છે.
કઈ કઈ જગ્યાએ હોય છે? એટલે અલગ અલગ જગ્યાએ કેમ્પ લાગ્યા હોય છે?
અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેમ્પ લાગેલા હોય છે, ત્યાં અમારે લાભ મળી જાય છે.
બરાબર. હા, બરાબર. શું નામ છે આપનું?
શામજીભાઈ પ્રજાપતિ.
જી, આપના આઈડી કાર્ડ પર સેવા કેમ્પના સ્વયંસેવક લખ્યું છે.
હા
ક્યાંથી આવો છો તમે?
હા, હું વલસાડમાં જ છું, પણ આપણે બાપા સીતારામ ગ્રુપ કરીને ગ્રુપ ચલાવીએ છીએ.
જી જી,
તો સાયકલ યાત્રા માટે આપણે મજીગામ ચીખલી સેવાનો કેમ્પ રાખેલો છે.
બરાબર. કઈ કઈ રીતની ત્યાં સેવા આપો છો તમે?
સવારે નાસ્તો, જમવાનું, સુવાની સગવડ, બધી જાતની જે જરૂરિયાત સાયકલ યાત્રીની હોય એ બધી આપણે પૂરી કરી છે.
જી જી. અને કેટલા દિવસ હોય છે તમારા કેમ્પ? કારણ કે મુંબઈથી ને ઘણી જગ્યાએથી માતાના મઢ જાય છે બધા.
ચા હા હા ચાર દિવસનો પ્રોગ્રામ હોય છે. હા, ચાર દિવસ.
ચાર દિવસનું હોય છે. અને આ સિવાય આપણા ગુજરાતમાં અનેક જગ્યાએ માતાના મઢ જતા ઘણા કેમ્પ હશે વચ્ચે
હા હા, ઘણા ઘણા મુંબઈથી ચાલુ થાય માતાના મઢ સુધી કન્ટિન્યુઅસ કેમ્પ ચાલુ જ હોય છે.
ચાલુ જ હોય છે. બરાબર. શું કહેશો સૌ સાયકલ યાત્રીઓને શું સંદેશો આપશો?
સાયકલ યાત્રાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. એમની મનોકામના પૂર્ણ થાય એવી આશા રાખું છું.
જી, તો આ હતા ભગવાનભાઈ અને જે સેવા કેમ્પના જે સ્વયંસેવક છે. અને તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા સાયકલ યાત્રીઓ છે. બેન બહેનો એમને શુભેચ્છા આપી અને બકુલભાઈ રાજગોર જેઓ હિન્દુ અગ્રણી છે અને ભાગડાવાડાના ઉપસરપંચ, એમણે પણ ખૂબ જ સરસ બધાને અહીંયાથી જ્યારે સન્માન કર્યું છે, ત્યારે આ સૌ ભાઈઓ પણ સાત દિવસની યાત્રા કરીને માતાના મઢ આશીર્વાદ લેવા પહોંચશે. ત્યારે છેલ્લા બત્રીસ વર્ષથી આ રીતના અહીંયાથી સેવા કેમ્પ યાત્રીઓ જાય છે. યાત્રાળુઓને રસ્તે એમને અનેક સ્થળોએ સેવાનો લાભ મળી રહે છે. Disha Desai, Disha News, Valsad.